મિત્રો, આજે હું તમારા માટે લાવી છું એક સુપર પોષક તત્વોયુક્ત રેસીપી, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ healthy છે, જે તમારા શરીરને તાકાત આપશે, શરીરમાં ચરબી જમા થતી રોકશે, ચામડી માટે પણ ખૂબ જ સરસ છે અને તમારા વાળને પણ ફાયદો આપશે અને સાથે જ તે તમારા પેટને સાફ રાખશે અને તમને આખો દિવસ એનર્જીક રાખશે. મિત્રો, આ રેસીપી બને છે ફક્ત ત્રણ વસ્તુથી, કાળા ચણા, મગફળી અને મગથી. આની અંદર પ્રોટીનની માત્રા ખૂબ જ વધુ છે, ફાઇબર અને મિનરલ પણ છે અને લગભગ બધા જ ઉપયોગી વિટામિન પણ જોવા મળે છે, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા હોય છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયો શરૂ કરીએ અને જાણીએ કઈ રીતે આ રેસીપી બનાવવામાં આવે છે અને કઈ રીતે આનો ઉપયોગ કરવામાં આવે છે અને કયા સમયે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો સૌથી પહેલી વસ્તુ છે કાળા ચણા. એને આપણે દેશી ચણા તરીકે ઓળખીએ છીએ. કાળા ચણા પ્રોટીનનો સારો સ્ત્રોત છે. તે તમારા મસલ્સને મજબૂત બનાવે છે અને સાથે જ કાળા ચણા આયરનથી ભરપૂર હોય છે, જેનાથી તમારું હિમોગ્લોબિન લેવલ પણ healthy રહે છે, એટલે શરીરમાં નવું લોહી બને છે અને તેનાથી શરીરમાં ઓક્સિજનનું પરિભ્રમણ સારી રીતે થતું રહે છે. એનાથી તમારા શરીરને તાકાત મળે છે અને આની અંદર ફાઇબર પણ હોય છે, જે તમારા પાચનતંત્રને સુધારે છે અને તમને કબજિયાતથી દૂર રાખે છે. બીજી વસ્તુ છે લીલા મગ. મિત્રો, લીલા મગ પાચન થવામાં ખૂબ જ સહેલા હોય છે. આની અંદર ઘણા બધા વિટામિન હોય છે અને ઘણું બધું પ્રોટીન પણ હોય છે. ત્રીજી વસ્તુ છે મગફળી. મગફળી પ્રોટીન, કેલેરી, વિટામિન અને healthy ફેટથી ભરપૂર હોય છે. મગફળીમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે અને અમુક આના પોષક તત્વો તમને કેન્સર જેવી બીમારીમાંથી પણ બચવામાં મદદ કરે છે. મિત્રો, બજારમાં મળતી શેકેલી મગફળી તમારે લેવાની નથી, તમારે કાચી મગફળી જ લેવાની છે. મિત્રો, આ હતી તે ત્રણ વસ્તુ જે ફક્ત ટેસ્ટમાં જ સારી નથી, પરંતુ આ રેસીપીને પોષક તત્વોથી ભરપૂર બનાવે છે. હવે વાત કરીએ આ વસ્તુને આપણે કઈ રીતે બનાવવાની છે. આ ત્રણેય વસ્તુને એક સરખા માપમાં લઈને કોઈ વાસણમાં પાણી ભરી અને આખી રાત માટે પલળવા માટે રાખી મૂકવાની છે. આખી રાત પલળ્યા પછી સવારે તમારે આને પાણીમાંથી કાઢી નાખવાની છે અને તે પાણીને ફેંકી દેવાનું છે. અને આ બધી વસ્તુને એક કોટનના કપડામાં પોટલી વાળીને અંકુરિત થવા માટે રાખી દો. આને તમારે લગભગ એક દિવસ સુધી એટલે કે ચોવીસ કલાક સુધી રાખી મૂકવાની છે. અને વચ્ચે વચ્ચે જો તમારું કપડું સુકાવા લાગે ત્યારે તમારે થોડું થોડું પાણી છાંટીને ભીનું રાખવાનું છે. ચોવીસ કલાક પછી તમે જોશો તમારા મગ અને ચણા અંકુરિત થવાના શરૂ થઈ ગયા હશે. અને જો તમારા મગ અને ચણા થોડા થોડા અંકુરિત ન થયા હોય તો તમે પોટલીને બાંધીને વધુ સમય માટે પણ રાખી શકો છો અને ત્યાં સુધી રાખી શકો છો જ્યાં સુધીમાં તે સારી રીતે અંકુરિત ન થઈ જાય. વચ્ચે વચ્ચે પાણી જરૂર નાખતા રહેજો. જ્યારે આ વ્યવસ્થિત અંકુરિત થઈ જાય ત્યારે એક વાસણમાં તમે આને કાઢી લ્યો. તેમાં થોડી કાપેલી ડુંગળી, થોડું કાપેલું લીલું મરચું અને કાપેલું ટમેટું નાખીને તેની ઉપર લીંબુ નીચોવી અને કોથમીર નાખીને અને ટેસ્ટ માટે તમે ઈચ્છો તો થોડો ચાટ મસાલો પણ નાખી શકો છો. અને તેના પછી આ બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લ્યો. બસ, તમારો ટેસ્ટી અને healthy નાસ્તો તૈયાર છે. આ રેસીપીને તમે સવારના નાસ્તામાં ખાઈ શકો છો, કસરત કર્યા પછી પણ ખાઈ શકો છો અને ભોજનના બે સમયની વચ્ચે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે પણ ખાઈ શકો છો અથવા તો સાંજના સમયે પણ ખાઈ શકો છો. પણ મારી સલાહ એવી રહેશે, નાસ્તામાં ઉપયોગ કરો તો વધુ સારું છે. આ નાસ્તાની ડીશ તમને ભરપૂર માત્રામાં પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર તમારા શરીરને આ બધી વસ્તુ ભરપૂર માત્રામાં આપશે અને તમારા પેટને પણ ઘણા સમય સુધી ભરેલું રાખવાનું કાર્ય કરશે. અને તમને વચ્ચે વચ્ચે ભૂખ લાગવી અથવા તો નબળાઈ લાગવી એવી તકલીફો પણ દૂર થશે અને આખો દિવસ તમને એનર્જી મહેસૂસ થશે. જો તમે ઝાઝી વસ્તુને એક સાથે અંકુરિત કરી લીધું છે તો આમાં ટમેટાં, ડુંગળી અને લીંબુ નાખ્યા પહેલાં વધારાની ફણગાવેલી વસ્તુને તમે ફ્રીજમાં ચોવીસ કલાક માટે સ્ટોર કરી શકો છો. તેનાથી વધુ તમારે આને ફ્રીજમાં ન રાખવું જોઈએ. તો મિત્રો, આ રેસીપીને ખાવાનું આજથી જ શરૂ કરો અને મને કહો તમને આ રેસીપી કેવી લાગી, આનાથી તમને કેટલો ફાયદો થયો અને તમને કેટલી એનર્જી લાગી. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.